સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય અલખધણી. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. તો આજે રામદેવ પીરની એક કથામાં, એના ઇતિહાસમાં આવતો એક પ્રસંગ કે રામદેવ પીરે ભૈરવાને ભોમાં ભંડાર્યો. આ વાત એની કથામાં છે, આપણે આખ્યાનમાં પણ એને જોઈએ છીએ કે ભૈરવા નામનો એક રાક્ષસ હતો અને એ માણસનું જ ભક્ષણ કરતો હતો. એટલે રામદેવ પીરે એ ભૈરવાને માર્યો અને ભોમાં ભંડાર્યો, એટલે ભોમાં દાટી દીધો. આવી કથા આપણે રામદેવ પીરના આખ્યાનમાં જોઈએ છીએ. અને ભૈરવો એટલે આપણે પહેલા તો એને સમજીએ, ભૈરવો એટલે શું? આધ્યાત્મિક દ્રષ્ટિથી જો આ કથાને જોઈએ તો વાત બહુ ઊંચી છે, આ સામાન્ય વાત નથી. ભૈરવો એટલે ભય, ભૈરવો એટલે ભય. આપણે આખ્યાનમાં પણ જોઈએ છીએ કે ભૈરવો આવે એટલે નાના નાના છોકરાઓ ડરવા માંડે, માના ખોળામાં હંતાઈ જાય ઓઢીને, કાં તો એમ કે હવે ભૈરવો આવવાની તૈયારી થઈ છે એટલે છોકરાઓ એમની માતાને ઘરે લઈ જાય કે મારે નથી જોવું, હું નહીં જોઈ શકું. એટલે ભૈરવો એટલે ભય. તો રામદેવ પીરે ગુરુ કૃપાથી, ગુરુ બાળનાથની કૃપાથી જે આ ભય છે એ ભયને ભંડારી દીધો હતો. કથા એવી પણ છે કે ગુરુ બાળનાથને ત્યાં રામદેવ પીર આવે છે અને રામદેવ પીર એવું કહે છે કે ભૈરવો આવશે અને અહીંયા માણસને ખાઈ જાય છે, એટલે તું સંતાઈ જા. એવું કીધું, તું સંતાઈ જા અહીંથી, નહીતર તને પણ મારીને ખાઈ જશે.
તો રામદેવ પીરને સંતાડી દે છે બાળનાથ. હવે રામદેવ પીર ને જે સંતાડે છે બાળનાથ, તો એ રામદેવ પીરનું રૂપ થયું. રામદેવ પીરનું રૂપ થયું. રૂપને સંતાડવાથી સ્વરૂપની ઝાંખી થાય છે. રામદેવ પીરના રૂપને ગુરુ બાળનાથે સંતાડ્યું. સંતાડવું એટલે ન દેખાવવું, એટલે એના સ્વરૂપની એને ઝાંખી થઈ રામદેવ પીરને ગુરુ કૃપાથી, અને નિર્ભય થયા. ભયને ભોમાં ભંડારી દીધો એટલે રામદેવ પીર થયા. હવે ભેરવો એમ કહે છે કે માણસ માણસને જ ખાય છે. ભેરવો માણસને જ ખાય એટલે ભય છે. ભય એ માણસને ખાય છે. પછી કોઈ પણ પ્રકારનો ભય હોય, ભયના ઘણા બધા પ્રકાર હોય છે. આપણે જોઈએ છીએ ઘણાને રોગ લાગુ પડી ગયો હોય અને એને ભય ગરી જાય તો માણસે પણ ખલાસ થઈ જાય છે. એટલે ભય જાય, ભયનો નાશ થાય એટલે તરત જ નિર્ભય પદ છે ત્યાં. જેસલ જાડેજાની વાત કરીએ, એને ખૂબ કર્મો કર્યા, પછી એને ભય ગરી ગયો, હવે હું કરીશ, મારે ભોગવવું પડશે. એટલે સતી તોરલ પાસે ગયા અને સતી તોરલે એનો જે ભય હતો, જે કર્મો કર્યા એનો ભય હતો, એ ભયનો એને નાશ કર્યો, એને નિર્ભય પદ આપ્યું. એટલે જેસલ પણ પીર થયા. એટલે જે ભેરવો છે એનો આધ્યાત્મિક અર્થ કરીએ તો ભય થાય, ભયનો નાશ થવાથી તરત જ નિર્ભય પદ પ્રાપ્ત થાય છે. તો આગામી તારીખ 20/4/25 નર્મદા કિનારે વ્યાસ બેટમાં અમારે વક્તા ગાંડા ભગત હડમતાળાવાળા સદગુરુ વશરામ બાપા એમની કૃપાથી એમના કૃપા પાત્ર શિષ્ય એવા ગાંડા ભગત એક કથા કરવા જઈ રહ્યા છે. એ કથાનું નામ છે શ્રી રામદેવ ગુરુગમ જ્ઞાન ગંગા સપ્તાહ. તો તારીખ 20/4/25થી 26/4/25 સુધી 7 દિવસની આ સપ્તાહ છે. એ સપ્તાહની અંદર જે રામદેવ પીર થકી, રામદેવ પીરની જે ધારામાં જે જે થઈ ગયા અને રામદેવ પીર થકી જેમને ગુરુગમ થયો છે, જે રામદેવ પીરને ગુરુ બાળનાથે ગુરુગમ કરાવ્યો અને રામદેવ પીર પછી જેમને જેમને ગુરુગમ થયો છે એવા ડાલીબાઈ, હરભુજી, હરજી ભાટી, વાણીઓ જે જે થયા છે એ બધાની આવી ગુરુગમની વાતો આવશે. અને આ ગુરુગમની વાતો થકી, ભજન થકી, સત્સંગ થકી, તત્પરતા થકી, એકાગ્રતા થકી કથા સાંભળી અને ગુરુગમ કરી લેવો. તો આપ સર્વો મારો અનુભવ ચેનલના જે દર્શકો છે એમને મારો અનુભવ ચેનલ હું વૈધ ચંદુભાઈ ચલાળિયા અને ગાંડા ભગત તરફથી આપ સર્વોને હાર્દિક આમંત્રણ પાઠવું છું. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય અલખધણી.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.